પેલા ABCD આવી, હવે કક્કો આવ્યો.
અચ્છા.
થોડા દાડા પછી ઘડિયાળ આવશે. એટલે આમાં ગીતોમાં જ ભણી લેવાનું. કોઈ તો ગદ્દારી કરે છે મારા ઘરમાં સાહેબ.
અરે કહેના ક્યા ચાહતે હો?
બાકી મચ્છરોને ખબર ના પડે કે હું બીજા રૂમમાં ઊંઘે છું.
બાત તો સહી હૈ.
ટીંગુ.
હા.
મોટો થઈને ભણી ગણીને શું બને?
ભણી ગણી કોઈ બનું કે ના બનવું, પણ તમારે જેમ મોઢો તો નહીં રહું.
ગજબ બેઇજ્જતી હૈ.
એકવાર જીવનમાં એટલું બધું અમીર થઈ જાવ છે ને કે આઈસ્ક્રીમ નું ઢાંકણું ચાટ્યા વગર ફેંકી દેવું છે. ટીંગુ ચમ ગભરાઈ ગયો? મોમાના ઘેર ગયો તો મોમાએ કીધું, તારું જ ઘર સમજ્યા પોણા, મેં ઘર જ વેચી માર્યું. તો મોમો બે દાડાથી બંદૂક લઈને ફરે છે મને મારવા.
જબ.